અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર કડકિયા કોલેજ નજીક અંધારામાં વિના આળસ લાઈટે ઉભેલું ડમ્પર યુવકનો જીવ લીધો હોવાની જીવલેણ ઘટના સામે આવી રહી છે. બનાવની વિગત અનુસાર ઉત્તર પ્રદેશના વતની અને હાલ સજુદ ગામમાં રહેતા અને પાણીપુરી વેચીને પરિવારનું ગુજરાન ચલાવતા રવિન્દ્ર બદ્રી પ્રસાદ પ્રજાપતિ અને અરવિંદ બદ્રી પ્રસાદ પ્રજાપતિ રાત્રે તુલસી સ્ક્વેર પાસે પાણીપુરી દુકાન સમેટીને ઘરે પરત ફરી રહ્યા હતા. કડકિયા કોલેજ પાસે એક ડમ્પર કોઈપણ જાતની આળસ કે રિફ્લેક્ટ લાઇટ મૂક્યા વગર ઊભું હતું, જે અંધારા દેખાઈ રહ્યા ન હતા. આ વચ્ચે મોપેડ ઉપર તેની નજીક પહોંચેલા રવિન્દ્ર પ્રજાપતિની આંખો સામે અચાનક હાંસોટ તરફથી આવતા વાહન લાઇટને લઈ આંખો અંજાઈ જતા ડમ્પર નજરે પડ્યું ન હતું અને મોપેડ સીધું ધડાકાભેર ડમ્પર પાછળ ઘૂસી ગયું હતું, જેને લઈ માથા તથા શરીરે ગંભીર ઈજાના પગલે 30 વર્ષીય રવિન્દ્ર બદ્રી પ્રસાદ પ્રજાપતિનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે નાના ભાઈ અરવિંદ પ્રજાપતિને ગંભીર ઈજા પહોંચી હતી. જ્યાં પસાર થતા વાહન ચાલકની મદદથી 108 બોલાવી તેને સારવાર અર્થ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે તથા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ત્વરિત અસરથી ટ્રાફિક હળવો કર્યો હતો. તેમજ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડી ઈજાગ્રસ્ત ભાઈ અરવિંદની ફરિયાદ આધારે રોડ ઉપર કોઈપણ જાતની આળસ કે રિફ્લેક્ટ લાઇટ મૂક્યા વગર ઊભા ડમ્પરના ફરાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.